નમસ્કાર ગુજરાત, છેલ્લા 12-13 દિવસથી નબળું પડેલું ચોમાસું આજની અપડેટ પ્રમાણે ફરીથી સક્રિય થયું છે અને આ ચોમાસાને કારણે બંગાળની ખાડી લાગુ જે રાજ્યો છે એ રાજ્યો અને અરબી સમુદ્ર લાગુ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર ફરીથી ધોધમાર વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે અને ગઈકાલે મુંબઈ મહારાષ્ટ્રની અંદર પણ વરસાદ છે એ જોવા મળ્યો હતો. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પણ આવતીકાલથી વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને મિત્રો આવતીકાલથી પવનની સ્પીડમાં પણ વધારો થશે. મિત્રો, પવનની સ્પીડ હાલમાં ગુજરાતની અંદર 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે, પરંતુ પવનની સ્પીડમાં વધારો થશે અને 20 કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ઝટકાના પવનો છે એ મિત્રો 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકના ગુજરાતની અંદર જોવા મળશે. એટલે આવનાર 2 દિવસ સુધી પવનની સ્પીડમાં વધારો થશે અને ત્યાર પછી વાતાવરણની અંદર પલટો આવશે. એટલે કે આવતીકાલથી જ વાતાવરણની અંદર પલટો આવશે. વાદળછાયું વાતાવરણ છે એ ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર જોવા મળશે અને ત્યાર પછી વરસાદની એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. મિત્રો, ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી શાના કારણે શરૂ થશે એ તમને જણાવી દઈએ તો મિત્રો, હાલમાં બંગાળની ખાડીમાં એક યુએસસી સિસ્ટમ જેવું બની રહ્યું છે અને આ સિસ્ટમ છે એ મિત્રો ધીમે ધીમે મધ્ય ભારતના ભાગો થઈ અને ગુજરાત નજીક આવવાની છે. એટલે કે આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક પહોંચશે ત્યાં સુધીમાં આ સિસ્ટમ ઉપર જે ઘેરાવો હશે એ અરબી સમુદ્ર લાગુ બંગાળની ખાડી વિસ્તાર લાગુ ઉપર સવાઈ જશે. એટલે કે આ ઘેરાવો છે એ ખૂબ મોટો બનશે. એમને કારણે દક્ષિણ ભારતના જેટલા પણ રાજ્યો છે એ અને મધ્ય ભારતના જેટલા પણ રાજ્યો છે એ દરેક રાજ્યોની અંદર વરસાદ જોવા મળશે. સાથે સાથે ગુજરાતની અંદર પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. તો આ વરસાદની એક્ટિવિટી કઈ તારીખથી શરૂ થશે? તો મિત્રો 15 તારીખથી ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી શરૂ થશે. અને મિત્રો 15 તારીખથી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદી ઝાપટા છે એ શરૂ થઈ જશે. અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ, આહવા આ બધા લાગુ વિસ્તારો છે એની અંદર 15 તારીખથી વાતાવરણમાં મોટો પલટો આવશે. અને ત્યાર પછી મિત્રો સિસ્ટમ જેમ જેમ નજીક આવશે, બંગાળની ખાડીની આ સિસ્ટમ જેમ જેમ નજીક આવશે એમ એમ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે. અને મિત્રો હાલમાં એવું વેધર મોડલો પ્રમાણે જણાઈ રહ્યું છે કે 16 તારીખ, 17 તારીખ, 18 તારીખ અને 19 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ સારો વરસાદ છે એ થઈ જાય. એટલે કે ભારે વરસાદ નહીં થાય, પરંતુ મિત્રો ઝાપટાનો મધ્યમ, હળવો અને વાવણી લાયક વરસાદ છે એ તમને જોવા મળી શકે છે.
અહીંયા મિત્રો ગુજરાતના ખેડૂતોને મધ્યમ વરસાદ મળશે તો પણ તે વાવણી કરી શકશે, કેમ કે ગુજરાતની અંદર છેલ્લા 12-13 દિવસ પહેલાં એક વરસાદ છે એ જોવા મળ્યો હતો અને એ વરસાદની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓએ વાવણી પણ કરી દીધી છે, તો એમને એમના પાકની અંદર પિયત મળી જશે અને જે ખેડૂત ભાઈઓને વાવણી બાકી છે એમને મધ્યમ વરસાદ અથવા તો થોડોક હળવો વરસાદ છે એ વાવણી માટે પણ સારો સાબિત થઈ શકે છે. અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં સિસ્ટમ જેવું બનશે ત્યારે મિત્રો 1-2 દિવસ પછી અરબી સમુદ્રની અંદર પણ દરિયાકાંઠે મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ જેવું બનશે, એટલે કે સિસ્ટમ લો પ્રેશર અથવા તો ડિપ્રેશન સુધી બને એવું જણાતું નથી, પણ એક યુએસસી બનશે અને યુએસસી આનુષંગિક એક મોટો ટ્રફ બનાવશે. આ રીતે હું તમને જે રીતે અહીંયા ડિસ્પ્લેમાં બતાવું છું એ રીતે આવો એક મોટો ટ્રફ બનશે, ઘેરાવો બનશે અને આ ઘેરાવાને કારણે ભારતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો હાલમાં આ રીતે ગુજરાતના અને ભારતના નીચેના જે ભાગો છે એની અંદર ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હવે મિત્રો આ રીતે ચોમાસું આગળ વધશે, એટલે કે જે આ ભાગો છે એની અંદર પણ ચોમાસું છે એ 17-18 તારીખ સુધીમાં આગળ વધી જશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવશે, કેમ કે અહીંયા જે ડિપ્રેશન જેવું બન્યું છે, યુએસસી જેવું બન્યું છે, લો પ્રેશર જેવું બન્યું છે એ આગળ વધશે, એને કારણે ભારતના એ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળશે અને એ ભાગોમાં પણ ચોમાસું છે એ જાહેર કરી દેવામાં આવશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો 17 તારીખ, 18 તારીખ અને 19 તારીખ, 20 તારીખ દરમિયાન વરસાદની શરૂઆત થશે, સારા વરસાદ પડશે અને ત્યાર પછી મિત્રો આ દિવસોની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર થઈ શકે છે. એટલે મિત્રો એક તારીખ તમને જણાવી દઉં કે 15 તારીખથી લઈ અને 22 તારીખની વચ્ચે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર નૈઋત્યનું સત્તાવાર ચોમાસું છે એ પહોંચી શકે છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી છે એ કરી શકે છે. હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે રેન સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે. તો અહીંયા તમે જોઈ શકો છો 12 તારીખના રોજ, 13 તારીખના રોજ અને 14 તારીખના રોજ બંગાળની ખાડી લાગુ જે અરબી સમુદ્રના વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ દેખાઈ રહી છે. મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર 15 તારીખથી રેન એક્ટિવિટી છે એ થોડી થોડી દેખાઈ રહી છે, એટલે કે ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત છે એ 15 તારીખથી થશે અને 16 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી છે એ દેખાઈ રહી છે. મિત્રો 16 તારીખના રોજ, 17 તારીખના રોજ અને 18 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે. અને મિત્રો ખાસ કરીને આ વરસાદ છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ અને ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે અસર કરશે, કેમ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એ મિત્રો ઉપરના ભાગોમાં હશે, એટલે કે ઇન્દોર, ભોપાલ, લાગુ જે વિસ્તારો છે આ બધા વિસ્તારો સુધી સિસ્ટમ પહોંચવાની છે. એમને કારણે જે આખો એક ટ્રફ બનશે, ઘેરાવો બનશે એ આ રીતે હશે. એટલે ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોને પણ વરસાદનો લાભ મળવાની શક્યતા છે. સાથે સાથે મિત્રો કોસ્ટલ વિસ્તારો છે એટલે કે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એને પણ આ રાઉન્ડની અંદર વરસાદનો લાભ મળવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતને તો વરસાદનો લાભ મળવાની શક્યતા રહેલી જ છે, કેમ કે મુંબઈ મહારાષ્ટ્રની અંદર સિસ્ટમ જેવું બની રહ્યું છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. તો મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ 15 તારીખથી ચાલુ થશે અને મિત્રો 19 તારીખ કે 20 તારીખ સુધી આ રાઉન્ડ ચાલશે અને આ રાઉન્ડની અંદર ગુજરાતના 60થી લઈ અને 70% જેટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડી જવાની સંભાવના છે. સાર્વત્રિક વરસાદ નહીં હોય, આખા ગુજરાતની અંદર વરસાદ જોવા નહીં મળે, પરંતુ મિત્રો ઘણા બધા વિસ્તારો છે કે જે વિસ્તારોને આ વખતે રાઉન્ડની અંદર કવર કરી લેવામાં આવશે. મેં તમને જે વિસ્તારો દેખાડ્યા છે આ રીતે રાઉન્ડની અંદર એ બધા વિસ્તારોની અંદર ગુજરાતમાં 16, 17, 18, 19 તારીખ દરમિયાન વરસાદ પડવાની સંભાવના વધારે રહેલી છે. ત્યાર પછી હવે આવનાર 3 દિવસની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો આજે 12 તારીખ છે. 12 તારીખના રોજ ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર વરસાદ થાય એવું જણાતું નથી. મિત્રો આવતીકાલથી એટલે કે 13 તારીખથી ગુજરાતની અંદર સામાન્ય વરસાદની શરૂઆત છે એ થઈ શકે છે, પરંતુ આવતીકાલે એટલે કે 13 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. પરંતુ આવતીકાલથી મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લા છે એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ જિલ્લાની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને મિત્રો પવનની સ્પીડ છે એમાં વધારો જોવા મળશે, સાથે સાથે પવનની દિશા છે એની અંદર પણ ફેરફાર જોવા મળશે. તો મિત્રો 12 તારીખે ગુજરાતની અંદર આગાહી નથી, 13 તારીખે વાતાવરણની અંદર પલટો આવશે અને 14 તારીખની વાત કરીએ તો 14 તારીખથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. હળવા વરસાદની શરૂઆત છે એ ગુજરાતની અંદર 14 તારીખથી થઈ જશે. 14 તારીખ રાત્રિથી વાતાવરણની અંદર મોટો પલટો આવશે. ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ જશે અને પવનની સ્પીડ અને દિશાની અંદર પણ ફેરફાર થઈ જશે અને ધીમે ધીમે મિત્રો વરસાદના રાઉન્ડની શરૂઆત છે એ 14 તારીખથી ગુજરાતની અંદર થઈ જશે. 15 તારીખે વહેલી સવારથી મિત્રો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, જિલ્લાઓ ખાસ તમને જણાવી દઉં એટલે કે સુરત છે, વલસાડ છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વ્યારા છે, આ બધા લાગુ વિસ્તારોની અંદર 15 તારીખે વહેલી સવારથી વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળશે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, ભાવનગરની અંદર અલંગ છે, તળાજા છે, રાજુલા છે, આ બધા વિસ્તારોની અંદર પણ 15 તારીખથી વાતાવરણમાં પલટો જોવા મળશે. મહુવા લાગુ વિસ્તારો છે એની અંદર, અમરેલી લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ફેરફાર જોવા મળશે. સાથે સાથે ગીર સોમનાથ, ઉના લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળશે અને 15 તારીખથી હળવા સામાન્ય ઝાપટા છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ શકે છે એવું હાલમાં જણાઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો 15 તારીખથી ધીમે ધીમે વરસાદના વિસ્તારો છે એ વધતા જશે. વેધર મોડલો પ્રમાણે જે પણ અપડેટ આવશે અમે તમને જણાવતા રહેવું. 15 તારીખના રોજ, 16 તારીખના રોજ, 17 તારીખના રોજ, 18 તારીખના રોજ, 19 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદની વધારે શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો 20 તારીખે, 21 તારીખે અને 22 તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ થોડી ઓછી છે, પરંતુ વરસાદની એક્ટિવિટી છે એ ચાલુ રહેશે. અને મિત્રો 22 તારીખ આવે ત્યાં સુધીમાં નૈઋત્યનું ચોમાસું છે એ પણ ગુજરાતની અંદર એન્ટ્રી કરી લેશે અને એને કારણે ગુજરાતની અંદર ચોમાસાની ગતિવિધિઓ છે એ ચાલુ રહેશે. હવે મિત્રો ગુજરાતની અંદર જે મોટી મોટી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલી માહિતી તમને જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા 16 તારીખ સુધી ગુજરાતની અંદર સામાન્યથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 તારીખ પછી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો વધશે એવું હવામાન વિભાગે કહ્યું છે. અને મિત્રો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો ત્યાર પછી ખાનગી સંસ્થા સ્કાયમેટની આગાહી ઉપર નજર કરીએ તો એમણે પણ કહ્યું છે કે ગુજરાતની અંદર અને ભારતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ ફરીથી સક્રિય થશે અને મિત્રો હવે ગતિ પકડશે અને ત્યાર પછી ભારતના ઘણા બધા ભાગોની અંદર ચોમાસું છે એ હવે આગળ વધશે અને ગુજરાતની અંદર પણ 15 તારીખ પછી ચોમાસું છે એ પહોંચી શકે છે. ખાનગી સંસ્થા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ છે એ તૈયાર થશે અને એ હવાના હળવા દબાણને કારણે ફરીથી ભારતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ શરૂ થશે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાતની અંદર 15થી લઈને 20 જૂનની વચ્ચે સારો વરસાદ છે એ જોવા મળશે. અરબી સમુદ્રને કારણે વરસાદ છે એ આવશે અને નૈઋત્યનું ચોમાસું પણ આવશે અને વાવણી લાયક વરસાદ છે એ પણ જોવા મળશે. મિત્રો નક્ષત્રની વાત કરીએ તો મિત્રો હાલમાં છે એ મૃગશીર્ષ નક્ષત્ર છે એ શરૂ થઈ ગયું છે અને મૃગશીર્ષ નક્ષત્રની અંદર વરસાદ પડતો હોય તો ખેડૂતો છે એ વાવણી કરવાનું ભૂલતા નથી હોતા અને આ નક્ષત્રની અંદર વાવણી પણ કરી દેતા હોય છે. કેમ કે મિત્રો પાક્કો ટાઈમ હોય છે મક્ષર નક્ષત્રોને. અને મક્ષર નક્ષત્રની અંદર જો વરસાદ થઈ જાય તો એવું કહેવામાં આવે છે કે આખું વર્ષ છે એ સારું રહેતું હોય છે. કેમ કે ટાઈમે વાવણી થઈ જાય, ટાઈમે નક્ષત્ર આવતું હોય છે અને ટાઈમે પાકનું વાવેતર થઈ જાય તો ઉતારો છે એ પણ સારો આવતો હોય છે. તો મિત્રો, હાલમાં મક્ષર નક્ષત્ર ચાલુ છે, એ પ્રમાણે વેધર મોડલો મુજબ આ નક્ષત્રની અંદર વરસાદના સારા સંજોગો છે એ પણ જણાઈ રહ્યા છે. ત્યાર પછી Paresh bhai Goswami ની આગાહી ઉપર નજર કરીએ તો એમણે પણ કહ્યું છે કે 15થી લઈ અને 22 જૂનની વચ્ચે ગુજરાતમાં ચોમાસું છે એ એન્ટ્રી કરી લેશે અને ગુજરાતના જે ઘણા બધા ભાગો છે એની અંદર વરસાદની એક્ટિવિટી છે એ પણ ચાલુ થઈ જશે. અરબી સમુદ્ર લાગુ બંગાળની ખાડીમાંથી એક આખું બહોળું સર્ક્યુલેશન સર્જાશે અને એ સર્ક્યુલેશનને કારણે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ છે એ ફરીથી જોવા મળશે અને નૈઋત્યનું ચોમાસું પણ આવી જશે. મિત્રો, ખાસ કરીને એમણે જણાવ્યું છે કે ગુજરાતના 22 તારીખ સુધીમાં ગુજરાતના જે 60થી લઈને 70% સુધીના જે વિસ્તારો હશે એની અંદર વરસાદી વાતાવરણ છે એ બની જશે અને વરસાદ પણ પડી જશે અને વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે. મિત્રો, અહીંયા તમને જિલ્લા જણાવી દઉં તો સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા લઈ શકો છો. એમાં દરિયાકાંઠાની અંદર ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જે જિલ્લા છે એમાં થોડી ઓછી શક્યતા છે, પરંતુ રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરની અંદર મધ્યમ હળવા વરસાદની આગાહી આ દિવસોની અંદર રહેલી છે. ઉપરના જે ત્રણ જિલ્લા છે એમાં થોડી ઓછી શક્યતા રહેલી છે. કચ્છની વાત કરીએ, સાથે સાથે સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો એની અંદર પણ આ રાઉન્ડની અંદર વરસાદની શક્યતા થોડી ઓછી છે. તેમ છતાં પણ અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના રહેલી છે. સારો વરસાદ છે એ ત્યાં નોંધાઈ શકે છે. મિત્રો, એ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ છે, સુરત છે, છોટાઉદેપુર છે, વલસાડ છે, નર્મદા છે, ડાંગ છે, આહવા છે, નવસારી છે, નીચે દમણ, દાદરા નગર હવેલીના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર આવીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, એની પાસે મહેસાણા લાગુ જે વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર વરસાદ માટે તમારે હજી ત્રણેક દી રાહ જોવી પડશે, પરંતુ ત્યાર પછી ત્યાં પણ વાતાવરણની અંદર પલટો આવશે. 16-17 તારીખથી ત્યાં વાતાવરણમાં પલટો આવશે અને ત્યાં પણ મિત્રો વરસાદી સિસ્ટમ છે, વરસાદની ગતિવિધિઓ છે એ જોવા મળશે. આમ ગુજરાતની અંદર મિત્રો 15થી લઈ અને 22 તારીખની વચ્ચે, 20 તારીખની વચ્ચે ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડવાની આગાહી રહેલી છે. નૈઋત્યનું ચોમાસું આવી રહ્યું છે, એમને કારણે આ વરસાદ છે એ જોવા મળશે. સિસ્ટમનો વરસાદ કહી શકાય છે, પરંતુ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને આવશે અને મોસ્ટ ઓફલી કેસની અંદર એવું બનતું હોય છે કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બને અને એ સિસ્ટમ છે એ આગળ વધે તો ચોમાસું છે એ વહેલું અને તાકાતવર આવતું હોય છે, એટલે કે જોરદાર ગતિવિધિઓ સાથે આવતું હોય છે. અને મોસ્ટ ઓફલી બંગાળની ખાડીમાં સારી સિસ્ટમ તૈયાર થાય ત્યાર પછી અરબી સમુદ્ર છે એ સક્રિય થતો હોય છે અને ત્યાર પછી આ બંનેના કારણે વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર ભેજનું પ્રમાણ હોય, તાપમાન હોય અને એને કારણે પછી વરસાદ આવતો હોય અને વાવણી લાયક વરસાદ આવતો હોય છે. તો જે રીતે દર વર્ષે પરિબળો બને છે એવી જ રીતે પરિબળો બનવાના છે અને હવે વાવણી લાયક સારો વરસાદ છે એ જોવા મળશે. ગુજરાતના જે ભાગોની અંદર સારો વરસાદ નહીં પડે એમાં ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, ઉત્તર કચ્છ છે, એ બધા જિલ્લાઓની અંદર ત્યાર પછી વરસાદનો રાઉન્ડ આવશે. એટલે કે બીજો રાઉન્ડ છે એ મિત્રો 23થી લઈ અને 29, 27, 28 કે 29 તારીખ સુધી રહી શકે છે. એ તારીખો દરમિયાન મિત્રો એ જિલ્લાઓની અંદર વરસાદ પડી જવાની સંભાવના છે. જે પણ વેધર મોડલો પ્રમાણે અપડેટ આવતી જશે એ અપડેટ અમે તમને જણાવતા રહીશું. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને માહિતી તમને ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂતો સુધી શેર કરજો, એટલે એ લોકો પણ જાણી શકે અને ખેતી માટેનું થોડુંક આગોતરું આયોજન છે એ કરી શકે.